तो करुणा में है, शांति में राम है, राम ही है एकता में, प्रगति में राम है। राम बस भक्तों नहीं, शत्रु के भी चिंतन में है। देख तज के पाप रावण, राम तेरे मन में है। तो ये सारा संकल्प लेते हुए बहुत बहुत धन्यवाद सब लोगों को। एकता प्रगति के मार्ग पे आप लोग सब आगे बढ़ें, आशा रखें, अच्छा काम करें, यहाँ भी और बाहर भी। ये आपका घर है और बाहर भी आपका एक घर है। घर मान के इस घर में रहें, अच्छा काम करें, खुश रहें, प्रसन्न रहें, बुरी आदतों से दूर रहें। Thank you.
આટલા લોકો એનું માને છે. સ્વચ્છતા અત્યારે હું જોઈ રહ્યો છું. હું જેલના સંચાલક શ્રીઓને ખરેખર અભિનંદન આપીશ કે આટલી સ્વચ્છ જેલ, આ નરેન્દ્રભાઈનું સ્વપ્ન છે કે સ્વચ્છતા હોવી જોઈએ. આજે આપણે પણ ગાડીમાં ક્યાંય પણ જતા હોય ને, હું કચરો ફેંકવા બારી ખોલું ને મારી દીકરી તરત ના પાડે છે કે નથી ફેંકવાનો, નરેન્દ્રભાઈ ના પાડે છે અને આપણે ડસ્ટબિન ગોતીએ છીએ. આ આપણામાં પરિવર્તન આવતું જાય છે એટલા માટે કે એક નવા વિચાર સાથે ભારતને વિશ્વગુરુ બનાવવાનું એક સ્વપ્ન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની ટીમે જોયેલું છે અને એમના અમે સૌ વાહકો છીએ. આપણે સૌએ પણ એ વાહક બનવાનું છે. ભારત દેશના આપણે નાગરિક છીએ ત્યારે નાગરિક તરીકેની આપણી ફરજ નિભાવતા આપણે પણ એ યજ્ઞમાં યોગદાન આપવાનું છે. ત્યારે સ્વસ્થ ભારત હશે તો આ કરી શકીશું. આદરણીય નરેન્દ્રભાઈ 2014માં વડાપ્રધાન શ્રી બન્યા તો એમને પહેલો વિચાર કયો આવ્યો કે એમણે સ્વસ્થ ભારતનું જે સ્વપ્ન જોયું હતું એ મુજબ એમણે 21 જૂનને યોગ દિવસ તરીકે જાહેર કર્યો અને એ યોગ દિવસને આખા વિશ્વએ સ્વીકાર્યો. અને આજે એ યોગ દ્વારા આપણે જોઈ રહ્યા છીએ કે જે વસ્તુની અવેરનેસ આપણા કોઈમાં નહોતી એ આજે દરેક સોસાયટીમાં એક એક યોગ સેન્ટર ખુલી ગયા છે. આ અવેરનેસ છે. આ એક વ્યક્તિ જ્યારે પોતાના સિવાય, સ્વ સિવાય બીજાનો વિચાર કરીને ચાલે.
है अच्छी आदतों से। बुरा चीजें ना करना एक चीज है, अच्छी चीजों को अपने जीवन में लाना, वही आगे महान बनने तक का संकल्प आपको लेना है। और मैं बहुत धन्यवाद देना चाहूंगी अनवर साहब का, अमान।